માંડવીના કોડાઈ ગામના મહાવીરનગરમાં શ્રી સમસ્ત પરજીયા રાજગોર બ્રહ્મ સમાજ કંઠી ચોવીસી આયોજિત 24મો સમૂહ લગ્નોત્સવ અને યજ્ઞોપવિતનો કાર્યક્રમ યોજાયો. સમૂહ લગ્ન મહોત્સવ કાર્યક્રમ 7 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા અને સમૂહ લગ્નના આચાર્ય શ્રી શાસ્ત્રી ભાવેશભાઈ કશીરામભાઈ પંડ્યા ગામ ઝરપરા રહ્યા હતા. 5 જેટલા બટુકોએ યજ્ઞોપવિત ધારણ કર્યું હતું અને સમૂહ લગ્નમાં દાતાઓનો યોગદાન રહ્યો હતો. ગણેશ સ્થાપના, માંડવારોપણ, યજ્ઞોપવિત સંસ્કાર, હસ્તમેળાપ, ભોજન સમારોહ, આશીર્વાદ અને સત્કાર સન્માન, કન્યા વિદાય સહિતના કાર્યક્રમો યોજાયા હતા. સમસ્ત પરજીયા રાજગોર બ્રહ્મ સમાજ કંઠી વિભાગ પ્રમુખ સુરેશભાઈ જોશી તથા કારોબારી સમિતિએ સમૂહ લગ્નોત્સવના આયોજનને સફળ બનાવ્યો હતો. સમાજના પૂર્વ પ્રમુખ નારાયણ મહારાજ, સમસ્ત બ્રહ્મ સમાજ માંડવી પ્રમુખ મુકેશ જોશી, રાજેશ જોશી, કમલેશ જોશી, વિરલ જોશી, ગૌરવ ગોર, કમલેશ ગોર, હાસ્ય કલાકાર પિયુષ મહારાજ ગોધરા સહિતના યુવાનો તેમજ અગ્રણી દાતાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર સમૂહ લગ્નના કાર્યક્રમનું સંચાલન લોક સાહિત્યકાર રમેશભાઈ જોશીએ અને આભાર વિધિ પ્રમુખ સુરેશભાઈ જોશીએ કરી હતી.
નમસ્કાર મિત્રો, આજે પરશુરામ જયંતિ અને આજે ખાસ અખાત્રીજનો પવિત્ર તહેવાર અને આજે અમારા પરજીયા બ્રહ્મ સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. ભવ્ય આયોજનની અંદર અમારા પ્રમુખ સુરેશભાઈ, આખી ટીમ જે રીતના આયોજન કર્યું છે ખરેખર કાબિલેદાદ છે. તો સુરેશભાઈ, શું સમાજને અપીલ કરશો? આજનો આપણો જે સમૂહ લગ્નનો જે આયોજન છે ભવ્ય, એમાં કોણ કોણ સહયોગી રહ્યા, દાતાઓ, પછી કેટલા જોડલા આમાં જોડાયા હતા, પ્રભુતામાં પગલાં માંડ્યા હતા? વિગત.
આપણે અમારે ત્યાં 16 ચોવીસીના બધા દાતાશ્રીઓ આવે છે અને દર વખતે એ લોકોનો સાથ સહકાર રહે છે. આ સમૂહ લગ્નની અંદર 7 નવ દંપતીનો આજે લગ્ન હતા, 7 બટુકોનો જનૈયું હતી અને ખૂબ જ સરસ મજાનું આયોજન થયું. ખૂબ સરસ મજાની કામગીરી રહી કાર્યકર્તાઓની. એની સાથે જે આપણી પાસે અહીંયા અમારે રમેશભાઈ છે, પછી આપણા હિંમતભાઈ છે, કમલેશભાઈ છે, આપણે આ યોગેશભાઈ છે, અમારા નારાયણભાઈનો હંમેશા સાથ સહકાર રહે છે. ક્યાંક સૂચન કરવાના એ સૂચન કરતા હોય છે. એમની સાથે બીજા દયા મહારાજ, પછી આપણે જયંતિભાઈ અને ઘણા કાર્યકર્તાઓ, મુકેશ આપણે માંડવીના જે બ્રહ્મ સમાજના પ્રમુખ છે એ પણ હારોહાર ઊભા હોય છે. એમની સાથે બીજા અન્ય કાર્યકર્તાઓ બધા કામ કરતા હોય છે. અશોકભાઈ છે, બીજા મુકેશભાઈ અહીંયા અમારા મહાવીરનગરમાં છે, એ પણ ખૂબ સરસ મજાનું બધા, હરેશભાઈ છે, વિરલભાઈ છે, બધા ભેગા થઈને અમે કામ કરી છે. અને પ્રોગ્રામ કેમ સારો બને બધાનું એમ એક જ હોય છે, નાના મોટાનું કોઈ કારણ નથી હોતું, હંમેશા એક જ વાત હોય છે કે પ્રોગ્રામ કેમ સારો બને એના માટે પ્રયાસો રહે છે. અને આવતા જે 25મું વર્ષ, જે 25મું સમૂહ લગ્ન છે એ કંઈક નવું કરીને અમે સમૂહ લગ્ન ઉજવશું એવી અમારી કલ્પનાઓ છે. બીજું, સમાજ એક રહે એની માટે બધાએ પ્રયાસ કરવા જોઈએ. આપણે 84 નોખું છે અલગ અલગ, 84 નોખુની અંદર કોઈક કહે કે અમે ભાઈ અમે પરજિયા છે, અમે રાજગોર છીએ, અમે સારસ્વત છીએ, અમે પુષ્કરણા છીએ, એને બાદબાકી કરી ખાલી એક ને એક. આજે અશ્વિન કુમાર શાસ્ત્રીએ કીધું, એમણે સરસ મજાનું કીધું કે ડાબે ખભે જેને જનોઈ હોય એ આપણો ભાઈ, એની અંદર ગમે એ ડાબે ખભે જનોઈ જોઈએ. એટલે આપણે એક થવાની જરૂરિયાત છે આર્થિક રીતે અને આપણે રાજકીય કે દરેક ક્ષેત્રમાં આપણે એક રહેશું તો આપણે એક અવાજ હશે તો આપણે એની અંદર આગળ જતાં કંઈક સારું કરી શકશું.
ખાસ સુરેશભાઈ, આજે કેટલા જોડલા પ્રભુતામાં પગલાં માંડ્યા હતા અને વધુ જોડાય એ માટે આપ શું અપીલ કરશો?
આપણે આજે 7 નવ દંપતી પ્રભુતામાં પગલાં માંડ્યા છે. આવનારા દિવસોમાં આપણે સમૂહ લગ્ન ફક્ત પૈસા બચાવવાનો વિષય નથી રમેશભાઈ, સમય બચે છે અને એક મોટું ગેટ ટુગેધર થાય છે. આજે બધા ભેગા થઈએ છીએ, અત્યારે 2000 માણસો અમે ભેગા થયા તો સમજી લો એ 2000 એકબીજાના, અને એવા કંઈક જણા હોય છે કે તે 10 10 12 12 15 15 વર્ષ રહીને એકબીજાને મળતા હોય છે. તો આ એક મોટું એક મંચ છે કે જેના ઉપર આપણે બધા સૌ ભેગા થઈ શકીએ અને સમયનો પણ બચત થાય અને આર્થિક રીતે પૈસાનો પણ બચત થાય. એટલે સમૂહ લગ્નમાં બધાએ આગળ આવીને જોડાવવું જોઈએ.
ખાસ સમાજના પ્રમુખ છો આપ. અત્યારે દેશ વિદેશમાં આપણા જે ભાઈઓ સમૂહ લગ્નમાં કોઈ કારણોસર પહોંચી નહીં શક્યા હોય, આવતા વર્ષે વધુ જોડાય સંખ્યામાં. આજે આપણે જોઈએ છીએ, આજે ઘણા બધા આપણા સમાજના ભાઈઓ કચ્છ ગુજરાતમાંથી આવ્યા હતા, તો આવતા વર્ષે વધુ સંખ્યા થાય એ માટે શું અપીલ કરશો?
આપણે સમૂહ લગ્ન અખાત્રીજના હોય છે એ તો બધાને ધ્યાન જ હોય છે, તો એ લોકોએ પોતાનો પ્રોગ્રામ એવી રીતે નક્કી કરવો જોઈએ કે ભાઈ આપણે એવો કંઈક પ્રોગ્રામ નક્કી કરીએ કે ભાઈ આપણે અઠવાડિયું કચ્છમાં રહીએ, અઠવાડિયું સમૂહ લગ્ન માટે તૈયારીઓમાં લાગીએ અને બધા એની સાથે જોડાઈએ. આજે આપણે મુંબઈમાં ઘણો મોટો વર્ગ છે, બારે પણ બીજા અન્ય જગ્યાઓ મોટો વર્ગ છે, એને આ બાબતોમાં જોડાવવું જોઈએ. હું તો કહું છું ખાસ કરીને 8 ચોવીસીમાંથી આપણે કંઠી ચોવીસીના જેટલા ઘર છે એમાંથી કોઈ બાદ બાકી ન રહેવું જોઈએ, બધા આની અંદર જોડાઈ અને આગળ આવીને કામ કરવું જોઈએ. તો આપણે હજી પણ આપણે સમાજ માટે કંઈક સારું કરી શકશું.
રમેશભાઈ જોશી જે એક લોક સાહિત્યકાર છે અને એક શિક્ષક એવોર્ડ વિજેતા રાષ્ટ્રપતિ, એ પણ આજે આપણી સાથે છે અને બ્રહ્મ સમાજનું ગૌરવ. શું કહેશો રમેશભાઈ, આજનો જે આપણો સમૂહ લગ્નનો જે ભવ્ય આયોજન કરવામાં આવ્યું, આપણા પ્રમુખ સુરેશભાઈ જોશી છે, આપણા પૂર્વ પ્રમુખ છે નારાયણભાઈ, અને આખી ટીમે જે આયોજન કર્યું આજે ખરેખર કાબિલેદાદ છે. અન્ય સમાજોને પણ પ્રેરણા મળે એવું આજે આપણે જોઈએ છીએ. આજે મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજ, આજે પરજીયા રાજગોર બ્રહ્મ સમાજ ઉપસ્થિત રહ્યું, તો આજે આપ શું કહેશો?
ધન્યવાદ પરેશભાઈ. આમ તો હું સમાજમાં વર્ષોથી સેવા આપું છું. થોડા થોડા 25એક વર્ષ થઈ ગયા અને છેલ્લા ઘણા વર્ષોથી ખૂબ સક્રિય હું સેવા આપું છું અને તાલુકા શહેર શિક્ષકનો એવોર્ડ મને મળ્યો છે અને સમાજમાં એક કારોબારીમાં વર્ષોથી સેવા આપું છું અને વર્ષોથી હું જોઉં છું કે આજે અમે 24મો સમૂહલગ્ન પૂરો કર્યો, આવતા વર્ષે 25મો સમૂહલગ્ન યોજવા જવાના છીએ. એના દાતાઓ થઈ ગયા છે અને આજના જે સમૂહલગ્ન જે હતું રંગે ચંગે ઉજવ્યો, એના દાતાઓ પણ ખૂબ સાથ સહકાર આપ્યો છે. તો સમાજના સાથ વગર, સમાજના સહકાર વગર કંઈ બની શકે નહીં. તો સમાજના નાના મોટા તમામ વ્યક્તિઓએ અમને આ સમૂહલગ્ન કરવા માટે ખૂબ સહયોગ આપતા હોય છે અને અમારા જે સમૂહલગ્ન છે એ સમસ્ત બ્રહ્મ સમાજના દીકરા દીકરીના ફેરા ફરાવીએ છીએ અહીંયા. એટલે એક વર્ષોથી અમારી એક પહેલ છે કે બધા બ્રહ્મબંધુઓ આપણે એક મંડપમાં ભેગા થઈએ અને એક સ્નેહમિલન થાય અને બધા સંપ અને સંગઠન અને એકતા વધે સમાજમાં, એનો એક પ્રયાસ હોય છે. અને સમૂહ લગ્નથી સમય અને શક્તિનો બચાવ થતો હોય છે, એ તો આપ બધા જાણો છો. ત્યારે આજે વિશાળ સંખ્યામાં બ્રહ્મબંધુઓ અને જ્ઞાતિજનો ભેગા મળ્યા છે અહીંયા અને ખૂબ ધામધૂમથી અહીંયા સમૂહ લગ્ન પૂર્ણ થયો છે. એમાં જે કોઈ દાતાઓએ સહયોગ આપ્યો છે એ તમામ દાતાઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને ભવિષ્યમાં 25મા સમૂહ લગ્નમાં જે દાતાઓ સહયોગ આપવાના છે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારા માજી પ્રમુખ નારાયણભાઈ જે 9 વર્ષ સુધી ખૂબ સેવા આપી સમાજની અને આજે પણ કાયમ માટે હું તો કહું છું અમારા આજીવન જ એક પ્રમુખ જેવા જ છે અમારા અને કાયમ માટે અમારી સાથે જ રહેતા હોય છે. એટલે તેઓ પણ મુંબઈથી પધાર્યા છે, આપણે એમનો આભાર. અને વિશેષ હું વાત કરું તો આજે અમારા એક સમાજનું ગૌરવ એવા રાજેશભાઈ જોશી જેઓ પીએસઆઈ બન્યા છે, દ્વારકા પીએસઆઈમાં સેવા આપી રહ્યા છે. તો આજે સમાજમાં શિક્ષણનું પ્રતિદિન દિન પ્રતિદિન વધતું જાય છે. ગઈકાલે 12મા સાયન્સમાં અમારો સમાજનો દીકરો માંડવીમાં ટોપ 10માં આવ્યો છે, ટોપરમાં આવ્યો છે. તો એ પણ એક સમાજ માટે ગૌરવની વાત કહેવાય. એટલે હવે ધીમે ધીમે સમાજમાં શિક્ષણ, સંપ અને સંગઠનથી સમાજ આગળ વધી રહ્યો છે. તો ફરીથી પધારેલા તમામ દાતાઓ અને મહેમાનોનો આભાર માનું છું. જય પરશુરામ, જય મહાદેવ.
જય મહાદેવ, જય પરશુરામ. આજે અમે 24મો સમૂહ લગ્ન ઉજવ્યો. બહોળી સંખ્યામાં બધી હાજરી આપી એનો આભાર, દાતાઓનો આભાર. આગલા વર્ષે પણ દાતાર થઈ ગયા એનો આભાર. અને આગલા વર્ષે 25 વર્ષ પૂરા થશે એનો ભવ્યથી ભવ્ય અમે ઉજવણી કરશું. અસ્તુ, જય ભારત.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, Ring Road, Bhuj. Contact number 9001428551.